વરસાદની સિઝન આવતા જ બાળકોનું સ્વાસ્થ્ય જોખમમાં મુકાવા લાગે છે. બદલાતા હવામાન સાથે બાળકો સરળતાથી બીમાર પડે છે. નમસ્કાર, ઝી મીડિયાના ડિજિટલ પ્લેટફોર્મ સાથે હું છું બંસી. બાળકોને રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય છે, તેથી જ શરદી, તાવ, પેટ ખરાબ થવું વગેરે સામાન્ય બની જાય છે. તમે કેટલીક સરળ પદ્ધતિઓ અપનાવીને તમારા બાળકને સ્વસ્થ રાખી શકો છો. વરસાદ દરમિયાન દરેક જગ્યાએ ગંદકી અને કાદવ ફેલાય છે, તેનાથી રોગ ફેલાવાનું જોખમ વધી જાય છે. બાળકોને જમતા પહેલા, રમતા પછી અને શૌચ કર્યા પછી હાથ સારી રીતે ધોવાનું શીખવો. સાબુથી હાથ ધોવા ખૂબ જ જરૂરી છે. ઉપરાંત તેમના નખ ટૂંકા અને સ્વચ્છ રાખો, તેનાથી કીટાણુઓ ફેલાતા અટકાશે અને બાળકો સ્વસ્થ રહેશે. બાળકોને મજબૂત બનાવવા માટે સારો એવો ખોરાક ખૂબ જ જરૂરી છે. તેમને દરરોજ તાજા ફળો ખવડાવી, જેમ કે સફરજન, કેળા અથવા નારંગી, લીલા શાકભાજી પણ આપો. કઠોળ અને દૂધ પણ સારું છે. આ બધું ખાવાથી બાળકોનું શરીર મજબૂત બને છે અને મજબૂત શરીર રોગો સામે લડી શકે છે. તેથી દરરોજ સારો ખોરાક આપો અને બાળકોને સ્વસ્થ રાખો. વરસાદની સિઝનમાં મચ્છરોનું પ્રમાણ વધી જાય છે. જો બાળકોને મચ્છર કરડે તો તેઓ બીમાર પડે છે. બાળકોને મચ્છરોથી બચાવો. સૂતી વખતે મચ્છરદાનીનો ઉપયોગ અવશ્ય કરો. વરસાદની ઋતુમાં બાળકોને લાંબી બાંયના કપડાં પહેરવાનું રાખો. જો ઘરમાં હજુ પણ મચ્છર પુષ્કળ પ્રમાણમાં હોય તો મચ્છર ભગાડનાર ક્રીમ લગાવો, તેનાથી બાળકો સ્વસ્થ રહેશે. તો કેવી લાગી તમને આ જાણકારી? આવી જ જાણકારી સાથે જોડાયેલા રહો ઝી મીડિયા સાથે.